પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આહિર સમાજ દ્વારા લગ્ન વૈશાખ સુદ તેરસના દિવસે સાંતલપુર તાલુકાના આહિર સમાજના 300થી વધુ યુગલોએ લગ્ન કરી પ્રભુતામાં પગલાં માંડ્યા અને આ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંતલપુરામાં તમામ તાલુકાના આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષે પણ ભારત પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે પણ પરંપરા જાળવી રાખી હતી અને લગ્નનું આયોજન કર્યું હતું, જેની અંદર આહિર સમાજના ગામોની અંદર એક સાથે 300થી વધારે લગ્ન યોજાયા હતા. લગ્ન રાત્રિના બદલે સાંજે યોજાયા હતા. આહિર સમાજના લોકોની ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ તેરસના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવે છે, જેમાં તે જાળવી રાખી હતી. આ વખતે માત્ર થોડા ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. લગ્નના ફેરા રાત્રે ફરાતા હોય છે, તે થોડીક 3 કલાક વહેલા ફર્યા હતા. સરકારશ્રીની ગાઈડલાઈનનું પાલન કરી લગ્ન વિધિ પૂરી થઈ હતી. તો સાંતલપુર તાલુકાના ધોકાવાડ ગામના શ્રી કારેણી ભીમાણી પરિવારે આ વખતે તેમના પરિવારના તમામ લગ્નનો જમણવાર એક જગ્યાએ રાખવામાં આવ્યો હતો. તો કૃષ્ણ ભગવાનના વંશજો આહિર સમાજે 1600 વર્ષથી ચાલી આવતી તેમની પરંપરા મુજબ લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. આહિર સમાજના લગ્નની અંદર કોઈ પણ જાતના ખોટા ખર્ચાઓ કરવામાં આવતા નથી. કોઈ પણ જાતના પ્રદૂષણ ફેલાય તેવા ફટાકડા પણ ફોડવામાં નથી આવતા અને વર્ષોની પરંપરા જાળવી રાખી સમાજના રીતિ રિવાજ મુજબ ચાલતી આવતી આ પરંપરા છે.
નામ આહિર કાનાભાઈ માધીભાઈ ધોકાવાડા. અમારા સમાજમાં આમ તો અમારા પરંપરાથી રાત્રિના લગ્ન હતા, પણ અમુક અત્યારે સરકારની આ પરિસ્થિતિને ગાઈડલાઈન મુજબ અમે દિવસે લગ્ન કર્યા. આજે અત્યારે અમે હમણાં થોડી વારમાં લગ્ન પ્રસંગ અમારો પ્રસંગ પૂરો કરી અને અમે હમણાં તરત વોરામણા કરી નાખશું. આ સાલ અમારા ગામમાં 40થી 45 લગ્ન છે, છતાંય બધે ગાઈડલાઈન મુજબ ફોલો કર્યું, સરકારની ગાઈડલાઈન મુજબ બધે ફોલો કર્યો છે.
કૃષ્ણ બધાને. આજે અમારે અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા, જે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી. અમારી આહિરોની આજે 24 ચોરાડ ગામ છે, વાગડના ગામ છે અને ખડીર, આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર કન્યા અને વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે.
Bureau report, Janadesh news.